Jay Mataji મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Jay Mataji 10Mમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ ઘટના એ સમયની છે જ્યારે આપણા દેશ ઉપર અંગ્રેજોનું શાસન ચાલતું હતું. ત્યારે હાલોલની બાજુમાં આવેલું એક નાનકડું ગામ હતું અને એ ગામમાં દેવજીભાઈ કુંભાર રહેતા હતા. દેવજીભાઈનો પરિવાર માત્ર 3 માણસોનો હતો: પત્ની, એક 12 વર્ષની દીકરી અને દેવજીભાઈ પોતે. દેવજીભાઈને પોતાના બાપ દાદા વખતનું નાનકડું ખેતર મળેલું. એ ખેતરમાં તેઓ શાકભાજી વાવતા અને ગામના દેવીપૂજકોને વેચીને જીવન ગુજારતા. આ વખતે દેવજીભાઈએ ખેતરમાં ફૂલ વાવ્યા. દેવજીભાઈને ગઢ પાવાની કાળકા માતા પર અપાર શ્રદ્ધા હતી. એમના પૂર્વજો પણ મહાકાળી માડી સાથે પડદે વાતો કરતા. દેવજીભાઈ પણ ખૂબ જ ભક્તિ કરતા. દેવજીભાઈ રોજ સવારે ઉઠતા ત્યારે ગઢપાવાના ડુંગરને જોઈને હાથ જોડીને કહેતા, હે મારી ગઢપાવાની કાળકા, હું તો ધનનો ધનેરું છું, પરંતુ મારો દિવસ ઉજળો તું બનાવજે માડી. એવી પ્રાર્થના કરીને તેઓ પોતાની દીકરીને લઈને ખેતરમાં જતા. ફૂલની વાડી સુંદર ખીલી ઉઠી હતી. દેવજીભાઈનો નિયમ હતો કે રોજ સવારે વહેલા ફૂલ વીણીને કાળકા માડી માટે હાર બનાવતા અને પછી જ ફૂલ વેચવા જતા. એકવાર બન્યું એવું કે અંગ્રેજોના કોળા ત્યાંથી પસાર થયા. તેમણે એ વાડી જોઈ અને એમના ફોજદાર પાસે ગયા. ફોજદારે હુકમ કર્યો કે બીજા દિવસે એ ખેતરના બધા ફૂલ તોડી લાવીને છાવણીમાં પાથરી દેવામાં આવે. બીજે દિવસે સવારમાં 5 ઘોડા લઈને બ્રિટિશ સૈનિકો ખેતરમાં આવ્યા. ત્યાં 12 વર્ષની નાની દીકરી ફૂલ વીણી રહી હતી. સૈનિકોએ પૂછ્યું, હે દીકરી, તું કોણ છે અને શું કરી રહી છે? દીકરીએ ઉત્તર આપ્યો, હું મારી ભગવતી મહાકાળી માડી માટે હાર બનાવું છું. આ ખેતર મારા બાપુનું છે. સૈનિકોએ કહ્યું, ખેતર ભલે તારા બાપનું હોય, પણ આજે ફોજદારનો હુકમ છે. આજે બધા ફૂલ અમે લઈ જવાના છીએ. તારા હાથમાં જે ફૂલ છે એ પણ તારે રાખવા નહીં મળે. દીકરી વિનંતી કરીને બોલી, આ ફૂલ મારા ઘરની મહાકાળી માડીના મઢમાં ચડાવવા માટે છે. પણ સૈનિકોએ ધમકાવીને એ ફૂલ પણ છીનવી લીધા. રડતી દીકરી ઘરે આવીને બાપુને બધું કહ્યું. દેવજીભાઈ દુઃખી થયા, પરંતુ દીકરીને સમજાવતા બોલ્યા, બેટા, તેઓ ફૂલ લઈ ગયા, કાલે વાડીમાં ફરી ફૂલ ખીલી જશે. બીજે દિવસે ફરી બાપ દીકરી વાડીમાં ગયા. ફરીથી અંગ્રેજો આવ્યા અને બધા ફૂલ લઈ જવાની માંગ કરી. દેવજીભાઈએ વિનંતી કરી, હે સાહેબ, આ ફૂલોથી જ અમારા ઘરમાં ચૂલો સળગે છે. જો તમે રોજ ફૂલ લઈ જશો તો મારા છોકરાઓ ભૂખે મરી જશે. પણ અંગ્રેજોએ અવગણના કરી અને ધમકાવીને દેવજીભાઈને વાડીની બહાર કાઢી દીધા. આ અપમાન દીકરી જોઈ ના શકી. એ ઘેર જઈને ગઢપાવાની કાળકા માતાને કટાક્ષ કરતા શબ્દોમાં બોલી, હે માડી, તું તો અમારા બાપ દાદાની સાથે પડદે વાતો કરતી હતી.
આજે વિદેશીઓ આવીને અમારો રોટલો છીનવે છે. તો માડી, આવી ઘડીએ તું ક્યાં ગઈ? રાતે 12 વાગ્યે ગઢપાવાની કાળકા માડી સપનામાં આવી. માડીએ દીકરીને કહ્યું, બેટા, હું તારા બાપ દાદાની પૂજેલી કાળકા આવી છું. મને પણ આ અપમાનનો દુઃખ છે. સાંભળ, કાલે ફરી તેઓ આવશે. તું તેમને લલકાર કરજે. જો એકે પણ પગ વાડીમાં મૂકી શકે તો મારું નામ કાળકા નહીં. જો તેઓ બંદૂક ચલાવવાનો પ્રયાસ કરે તો તું ફક્ત મારું નામ બોલજે, ગોળી છૂટશે નહીં. ત્રીજા દિવસે દીકરી બાપને લઈને વાડીમાં ગઈ. અંગ્રેજો ફરી આવ્યા. સૈનિકોએ ધમકી આપી કે આજે તમારો છેલ્લો દિવસ છે. દીકરીએ જવાબ આપ્યો, અમને અમારો જીવ વાલો છે, પરંતુ લાગે છે કે તમારે તમારો જીવ વાલો નથી. સૈનિકો ઘોડા લઈને વાડીમાં પ્રવેશવા માંગ્યા, પરંતુ ઘોડાઓ વાડીની બાજુએ પહોંચતા જ ભડકી ઉઠ્યા. એકેય ઘોડો અંદર ગયો નહીં. પછી સૈનિકો પગે ચાલીને વાડીમાં આવ્યા, પરંતુ કાળકા માડીએ તેમને ઉપાડી ફેંકી દીધા. ગુસ્સામાં સૈનિકોએ બંદૂક તાકીને ફાયરિંગ કર્યું, પરંતુ કોઈની પણ બંદૂકમાંથી ગોળી નીકળી નહીં. દીકરીએ ચીસ પાડી, તમારો જીવ વાલો હોય તો ભાગી જાઓ. ફરીવાર આ વાડી તરફ જોવાની હિંમત પણ ન કરજો, નહીતર પગ લઈ ભાગવા પણ શકશો નહીં. સૈનિકો ડરીને ભાગી ગયા. દેવજીભાઈને સમજાઈ ગયું કે આ માતાજીનો તારો છે. ત્યારબાદ તેઓ કાળકા માડીની ભક્તિમાં લીન થઈ ગયા.